વાત નથી, બહારનું પ્લેટફોર્મ છે અને એ બધા જવાબો સમય આવે ત્યારે સમય સમય હું આપીશ. પણ હું નથી રાખી શકું તો એને પૂછજો, એને ખ્યાલ હશે. ઘરની વાત ઘરમાં જ હોય છે. મેં હંમેશા સમાજનું સારું કાર્ય કરવા માટે સમાજના દીકરા તરીકે અમારી જવાબદારીઓ છે અને કીધું કે આ પ્લેટફોર્મ આજે નથી, આજે સેવાકીય કાર્ય કર્યું અને સમય સમય આવશે ત્યારે એની વાત કરશે.
Naresh Patel અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયાનો કોલ્ડ વોર હજુ પણ યથાવત છે. Naresh Patel સાથેનો જે વિવાદ છે તેના ઉપર જયેશ રાદડિયાએ જવાબ આપ્યો કે સમય આવશે ત્યારે હું જવાબ આપીશ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો Naresh Patel અને જયેશ રાદડિયાનો જે કોલ્ડ વોર ચાલી રહ્યું છે તે હવે ખુલીને બહાર આવી રહ્યું છે. જયેશ રાદડિયાએ પહેલા પણ કહ્યું હતું, નરેશ પટેલને લઈને કંઈક ને કંઈક ટોણો માર્યો હતો કે જ્યારે પણ અમારા લેઉવા પટેલ સમાજમાંથી કોઈ આગળ આવવાની કોશિશ કરે તો અમારો સમાજ તેને પછાડે છે. અને નરેશ પટેલે પણ કહ્યું હતું કે અમારી મજબૂરી છે, અમે અમારી ઘરની વાત ઘરમાં રાખી શકતા નથી, બહાર કંઈક ને કંઈક રીતે આવી જ જાય છે. ત્યારે આ નિવેદન વિશે જયેશ રાદડિયાને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે આ સવાલ તમે તેમને જ પૂછજો, ટાઈમ આવશે ત્યારે હું તેમને જવાબ આપીશ. કહેતા jayesh radadiya વધુમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આંગણે મારા પિતાશ્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા અને વિમલભાઈ ગલાણી એમની પુણ્યતિથિ નિમિત્તે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન જામનગરના મારા ધારાસભ્ય, મારા મિત્ર દિવેશભાઈ અકબરી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ તો દિવેશભાઈ અકબરી અને એમની ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે વર્ષની અંદર બે વખત મહા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. સાડા પાંચસોથી વધારે રક્તનું દાન અહીંયા કરવામાં આવે છે. આ તકે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે રક્તદાતાઓએ આજે રક્તનું દાન કર્યું છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું, અભિનંદન આપું છું, કારણ કે રક્તનું દાન કરવું એ અનેક લોકોની જિંદગીની અંદર કામમાં આવતું હોય છે. અત્યાર સુધીના વિજ્ઞાનની અંદર ગમે એ વસ્તુ સ્વાભાવિક રીતે બની જતી હોય છે, પણ બ્લડ, રક્ત એવી ચીજ છે કે જ્યાં હજી સુધી એની કોઈ ફેક્ટરી નથી અને એનું દાન કરવું એ માનું છું કે અલગ અલગ જગ્યા ઉપર અનેક નાના માણસોને, જરૂરિયાતમંદ લોકોને કામમાં આવતું હોય છે. એટલે આવા રક્તદાતાઓને પણ આભાર માનું છું અને આવા સેવાકીય કેમ્પો, આવા સેવાકીય કાર્યો હંમેશા થતા હોય છે. અને મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર એકસો એકથી વધારે સ્થાનો ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને અનેક સેવાકીય કાર્યોનું આયોજન પણ થઈ રહ્યું છે. એ તમામ આયોજક મિત્રોને, સંસ્થાઓને પણ આ તકે ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું.
ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તમે મંત્રીમંડળમાં સ્થાન
કીધું કે આ બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ છે અને એ સમયે પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય લીધો છે.
જયેશભાઈ, થોડા સમય પૂર્વે ખોડલધામ નરેશ અને તમે આમને સામને આવી ગયા, ઘરની વાત.
એટલે એ એ એ એ પ્રશ્ન નથી અહીંયા. અને અત્યારે બ્લડ ડોનેશન કેમ્પની અંદર હું આવ્યો છું, એ કાર્ય સારા કાર્ય કે સેવાકીય કાર્ય માટે આવ્યો છું. એ અહીંની વાત નથી, બહારનું પ્લેટફોર્મ છે અને એ બધા જવાબો સમય આવે ત્યારે સમય સમય હું આપીશ.
ઘરની વાત ઘરમાં રાખો, પણ તમે રાખી ના શક્યા.
પણ હું નથી રાખી શકું
નરેશભાઈનું કેવું?
ના તો એને પૂછજો, એને ખ્યાલ હશે. ઘરની વાત ઘરમાં જ હોય છે. મેં હંમેશા સમાજનું સારું કાર્ય કરવા માટે એક સમાજના દીકરા તરીકે અમારી જવાબદારીઓ છે અને કીધું કે આ પ્લેટફોર્મ આજે નથી, આજે સેવાકીય કાર્યમાં છું અને સમય સમય આવશે ત્યારે એની વાતો થશે.
તો jayesh radadiya અને naresh patel વચ્ચેનો આ કોલ્ડ વોર જે હજુ પણ યથાવત છે, એકબીજાને જે મેણા ટોણા મારી રહ્યા છે અને jayesh radadiya હવે naresh પટેલને શું જવાબ આપશે તે પણ જોવું રહ્યું. તો અહેવાલને લઈ તમારું શું માનવું છે? તમને શું લાગે છે, jayesh radadiya naresh પટેલને શું જવાબ આપશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.